કેમ છો દોસ્તો? rypy e learning hubની અંદર આપનું સ્વાગત છે. તો હવે આપણે આ ટોપિકના એમસીક્યુ જોઈએ. જે ટોપિક જે છે આપણે જોયો કે આવર્ત કોષ્ટક જે છે એની નોર્મલ ઇન્ફોર્મેશન આપણે જોઈ, એમના એમસીક્યુ લઈએ છીએ. હવે એમસીક્યુ જે બધા જ જે છે એ થોડા સેમ્પલ માટે અત્યારે લીધા છે આપણે કે કયા ટાઈપના એમસીક્યુ પૂછી શકે છે. એટલે અતિશય અઘરા પણ નહીં પૂછાય તમને જે ડબલ ઈ NEETની અંદર, અને બહુ સહેલા પણ નહીં પૂછાય. પણ એવા બધા એમસીક્યુ દોસ્તો લીધા છે કે જેથી તમને બધી મેથડ કવર થઈ જાય. અમુક એવી વસ્તુ હશે કે જે થિયરીમાં નહીં આવી હોય એ પણ આની અંદર કવર કરી લઈશું આપણે કે ભાઈ એમસીક્યુની અંદર કવર થઈ જશે. અને હા, સૌથી પહેલી વસ્તુ કે આ આપણે જે ડબલ ઈ NEETનો કોર્સ છે, એટલા માટે તમારે જે એમસીક્યુ જે છે એ કરવા માટે સીબીએસઈ તો પરફેક્ટ વાંચેલું હોવું જ જોઈએ. કેમ કે આમની અંદર વધારે પૂરતો જે આપણે પોર્શન જે ભાર આપ્યો હોય તો વધારે એક્સ્ટ્રા ટોપિક હોય અને વધારે જે પરીક્ષામાં પૂછાતા હોય તે આપણે લીધા હોય છે. પણ ક્યારેક રેર કેસ કે ખૂણે ખાંચરેથી પ્રશ્ન પૂછાઈ જાય છે એનસીઈઆરટીમાંથી, એટલે એનસીઈઆરટી તો તમારી પરફેક્ટ લીટી ટુ લીટી પરફેક્ટ હોવી જ જોઈએ. પણ આપણે જો કે બધા જ ટોપિક કરાવ્યા છે અને જે વધારેમાં વધારે દર વર્ષે પૂછાય છે અને બહુ જ ડિટેલમાં અને મસ્ત રીતે બધા જ ટોપિક કરાવેલા છે, એટલે તમારે કોઈ ટેન્શન છે જ નહીં. પણ એમસીક્યુ તૈયાર કરવા એ પહેલાં એનસીઈઆરટી મસ્ત રીતે પ્રિફર કરી લેવાની, વ્યવસ્થિત વાંચી લેવાની. ચાલો, તો હવે આપણે પહેલાં જે શરૂઆતના એમસીક્યુ જે છે એકદમ નોર્મલ હશે, કારણ કે એની પ્રસ્તાવના છે એ, એટલે બહુ વધારે એટલા બધા હેવી એમસીક્યુ નહીં હોય. પછી ડિટેલમાં આપણે એકદમ એમસીક્યુ અલગ અલગ રીતે અલગ અલગ મેથડના લેતા જઈશું. ચાલો, તો પહેલાં જ લેક્ચરના જે એમસીક્યુ જે છે કે આવર્ત કોષ્ટકની સામાન્ય માહિતી જે છે, ઇન્ફોર્મેશન જે છે એની વાત છે કે નીચે આપેલા જૂથમાં પહેલું એવું છે ટ્રાઇડ્સનો નિયમ કયા જૂથને લાગુ પડે છે. તો ટ્રાઇડ્સનો નિયમ કયા જૂથને લાગુ પડે છે એ આપણે વાત થઈ ગઈ, કોને કોને લાગુ પડતો હતો અને કઈ રીતે હતું, બરાબર છે. તો એ ટ્રાઇડ્સનો નિયમ ક્લોરીન, બ્રોમિન અને આયોડિન એક જ સમૂહના તત્વ જે છે, જો ક્લોરીન, બ્રોમિન અને આયોડિન. ચાલો, બીજું કયું છે? આને તો લાગુ પડે જ છે, ઓકે, આ તો છે જ, પણ બીજા ઓપ્શન એક વખત ચેક કરી લેવા, ઉતાવળ નહીં કરવાની. કાર્બન, નાઇટ્રોજન અને ઓક્સિજન, આ કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, આ છ, સાત અને આઠ આવર્તના તત્વ છે, એના માટે ટ્રાઇડનો નિયમ લાગુ નહોતો પડતો સમૂહના તત્વો માટે, અને એ લિમિટેડ જ હતા. ચાલો, ત્યારબાદ સોડિયમ, પોટેશિયમ અને રૂબેડિયમ. હા, આ ખાસ ધ્યાન રાખજો, જો તમને કન્ફ્યુઝ કરવા માટે પૂછ્યું છે, આ સમૂહના જ તત્વ છે, સમૂહ એકના તત્વો સોડિયમ, પોટેશિયમ અને રૂબેડિયમ. આપણે આવું હતું એલઆઈ એને કે, આ ત્રણમાં ટ્રાઇડ્સનો નિયમ લાગુ પડતો હતો, આ ત્રણની અંદર ટ્રાઇડ્સનો નિયમ લાગુ નહોતો પડતો.
ખ્યાલ આવ્યો ને? આવું બધું યાદ રાખો. એમસીક્યુ સોલ્વ કરો પણ ખાલી આમ જવાબ જોઈને નીકળી જાવ એવું નહીં, મસ્ત રીતે પ્રિપેર કરો, ડિટેલમાં સમજો અને તૈયાર કરો, સો ટકા તમને યાદ રહેશે અને થિયરીનું રિવિઝન પણ થશે. એટલે તમે એમસીક્યુ જે સોલ્વ કરવાની મેથડ પણ તમે જુઓ એક વખત, તમને મજા આવે એવું અને કંટાળો પણ નહીં આવે એમસીક્યુ સોલ્વ કરવાનો. ચાલો, અહીંયા હાઇડ્રોજન, ઓક્સિજન અને નાઇટ્રોજન બધાની આવર્ત કોષ્ટકમાં જગ્યા ખબર હોવી જોઈએ. હાઇડ્રોજનનું સ્થાન નક્કી જ નથી, વૈજ્ઞાનિકોએ નક્કી નથી કરી કે આ બાજુ મૂકો કે આ બાજુ મૂકો, બરાબર ને? એટલે કે મેલ અને એટલે કે ધાતુમાં મૂકો કે અધાતુમાં, ખ્યાલ આવ્યો ને? તો આ હાઇડ્રોજન છે, પછી ઓક્સિજન છે, નાઇટ્રોજન પરમાણુ ક્રમાંક સાત અને પરમાણુ ક્રમાંક આઠ. આને તો કોઈ મેળ જ નથી, એટલે આમાં પણ લાગુ પડશે નહીં. એટલે ટ્રાઇડનો નિયમ આમાં લાગુ પડશે. એ કન્ફ્યુઝ કરે એવો આ જે ભાગ જે છે, પણ એમાં યાદ રાખવાનું એલઆઈ અને કેમાં ટ્રાઇડ્સનો નિયમ લાગુ પડે છે, બરાબર છે? સો સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમમાં લાગુ પડતો નથી. આવર્ત કોષ્ટકમાં કોઈ પણ તત્વ તેનાથી આઠમા ક્રમે આવેલા તત્વને સમાન વર્તણૂક દર્શાવે છે. આ નિયમ એટલે દરેક આઠમા તત્વને સમાન નિયમ આવે છે. સારે ગમ પધની સા, બરાબર છે? એને જે છે એના પ્રમાણે ગોઠવાયેલા છે તત્વો. તો અષ્ટકનો નિયમ તમને ખબર જ છે, ત્રિપુટીનો નિયમ નહીં, મેન્ડેલિફનો આવર્ત નિયમ નહીં, અષ્ટકનો નિયમ ઓકે, અને આધુનિક આવર્ત નિયમ. ચાલો, લોથર મેયરના આવર્ત કોષ્ટકની લાક્ષણિકતા. હવે જો થિયરીમાં આપણે છે ને મોટા ભાગે આપણે લીધું છે કે મેન્ડેલિફનો આવર્ત કોષ્ટક. હવે લોથર મેયરે થોડીક જ નાની અમથી વાત કરી છે, જો કે આ સીબીએસઈનો બેઠો જ ટોપિક જે છે, બેઠી જ લાઈન છે એમ કહીએ તો એ ચાલે. એટલે હું કહું સીબીએસઈ થોડુંક વાંચતું રહેવાનું. અમુક નાના નાના ટોપિક છે ને એ બહુ નહીં ધ્યાનમાં લીધા હોય આપણે, કારણ કે પછી બહુ પાછો ટાઈમ એ વિડીયોનો વધી જતો હોય એટલા માટે. ચાલો, તો આ લોથર મેયરે જે છે ને એને બધા આલેખ ડ્રો કર્યા હતા. પરમાણુ ભાર એને કઈ જો કઈ લાક્ષણિકતા છે એમ એવું કીધું છે. પરમાણુ ભાર સાથે પરમાણુ કદની આવર્તનીયતા, એટલે પરમાણુ ભાર વધે તો પરમાણુ કદમાં શું ફેરફાર થાય એનો આલેખ ડ્રો કર્યો હતો લોથર મેયરે. પરમાણુ ભાર સાથે ગલન બિંદુ, હા આ આલેખ ડ્રો કર્યો હતો. પરમાણુ ભાર વધે તો ગલન બિંદુ વધે છે, ખ્યાલ આવ્યો? ત્યારબાદ પરમાણુ ભાર વધે તો ઉત્કલન બિંદુની આવર્તનીયતા, આવર્તનીયતા એટલે આવર્તમાં આમ જાઓ તેમ પરમાણુ ભાર વધતો હોય, ખ્યાલ આવ્યો? તો ગલન બિંદુમાં શું ફેરફાર થાય છે, ઉત્કલન બિંદુમાં શું ફેરફાર થાય છે, પરમાણુ કદમાં શું ફેરફાર થાય, આ ત્રણેય કામ લોથર મેયરે કર્યા હતા, ત્રણેય કામ કર્યા હતા, બરાબર છે? તો ત્રણેય જવાબ આવે છે. તો છેલ્લા ઓપ્શનમાં આપેલું જ છે કે આ એ, બી અને સી, એટલે આપણો જવાબ આ થશે. ખ્યાલ આવ્યો ને? આ આન્સર થશે તમારો. તો આવી રીતે જે છે, એટલે અમુક ટોપિક જે છે એ તમને રિવિઝન એ થઈ જાય, એમસીક્યુ મસ્ત રીતે સોલ્વ કરો ને તો એ ટોપિકનું રિવિઝન એ થઈ જાય. એટલે આવી રીતે તમારે સોલ્વ વ્યવસ્થિત એમસીક્યુ કરવાના છે કે જેથી જે થિયરી વાંચી છે એનું સારું અને બેસ્ટ રિવિઝન પણ થાય. ચાલો, એકા એલ્યુમિનિયમ અને એકા સિલિકોન એ ખાલી જગ્યા તરીકે જાણીતા છે. એકા એલ્યુમિનિયમ અને એકા સિલિકોન ખાલી જગ્યા તરીકે જાણીતા છે. આવું ક્યારે આવ્યું હતું? આવું તો લોથર મેયરે ના, મેન્ડેલિફે આપ્યું હતું. કોને આપ્યું? મેન્ડેલિફે. એને એવી વાત કરી હતી, જો કા સી જ ટી લે. પછી નેપાળ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા, સબ ભિખારી. હવે ત્યારે મેન્ડેલિફે જ્યારે આવર્ત કોષ્ટક બનાવ્યું ત્યારે ગેલિયમ, આ બાજુ બટાટા, આલુ, ગાજર, ઇન્થેલા. ચાલો, મેન્ડેલિફે જ્યારે આવર્ત કોષ્ટક બનાવ્યું ત્યારે જર્મેનિયમ અને ગેલિયમનું સંશોધન થવાનું બાકી હતું, પણ એલ્યુમિનિયમ પછીનું તત્વ અને સિલિકોન પછીનું તત્વ એની આગાહી તેને કરી દીધી હતી. એલ્યુમિનિયમ પછી પછી એટલે એકા, એકા એલ્યુમિનિયમ એટલે ગેલિયમ, બરાબર છે? અને એકા એલ્યુમિનિયમ એટલે ગેલિયમ અને એકા સિલિકોન, સિલિકોન પછીનું તત્વ એટલે જર્મેનિયમ, બરાબર છે? એટલે આ જર્મેનિયમ, એટલે આન્સર તમારો એ આવશે, બરાબર છે? એલ્યુમિનિયમ સિલિકોનની એફઈએસની અને આર પણ નહીં આવે, ખ્યાલ આવ્યો? એટલે આ રીતે મસ્ત પ્રિપેરેશન કરવાની છે. તો આ ટોપિકના એમસીક્યુ બેસ્ટ રીતે તમે જુઓ અને પ્રિપેર કરો, વધારાના એમસીક્યુ સોલ્વ કરી શકો છો તમે. ઓકે, ચાલો, thank you.